ભાવનગરથી સમાચાર. ભાવનગર માર્કેટ યાર્ડ, જ્યાં ખેડૂતોએ પહેલા તો ગેટ જ બંધ કરી દીધા, બાદમાં હરાજી જ બંધ કરાવી. કારણ હતું ડુંગળીના ભાવ તળિયે બેસી જવા. ગરીબોની કસ્તુરી ખેડૂતોને સતત રડાવી રહી છે. આજે જ્યારે ખેડૂતો ડુંગળી લઈને યાર્ડમાં પહોંચ્યા તો પ્રતિમણ ડુંગળીના ભાવ બોલાયા માત્ર દોઢસો રૂપિયા, એટલે કે કિલોના માત્ર સાડા સાત રૂપિયા. પોષણક્ષમ ભાવ ન મળતા ખેડૂતો રોષે ભરાયા અને યાર્ડના ગેટ બંધ કરી હરાજી બંધ કરાવી દીધી. એટલું જ નહીં, માર્કેટ યાર્ડની ચૂંટણીને લઈને આજે ભાજપ અને કોંગ્રેસ સમર્થિત પેનલના ઉમેદવારો ફોર્મ ભરવા યાર્ડ પર પહોંચ્યા હતા. આ સમયે ખેડૂતોએ તેમને ઘેરી લીધા. ખેડૂતોએ ચીમકી ઉચ્ચારી કે જો ડુંગળીના સારા ભાવ ન મળ્યા તો વિકસિત ભારત સંકલ્પ યાત્રામાં ભાજપના નેતાઓને ડુંગળીનો હાર પહેરાવીશું. ખેડૂતોના રોષને જોતા જિલ્લા ભાજપ મહામંત્રીએ વચન આપ્યું કે ડુંગળીના સારા ભાવ મળે તેવા પ્રયત્ન કરીશું.
હું ડુંગળી લઈને આવ્યો તો અહીં પૂરતો ભાવ મળતો નથી, તો હરાજી બંધ કરાવી છે. ભાવ બસોથી અઢીસો રૂપિયામાં હાલે છે, તો એ ભાવે તો અમારે કેમ, અમારે ત્રણસો ચારસો રૂપિયાનો તો વીઘે ખર્ચ આવે છે, બરાબર? તો ડીઓપી લેવા જાય તો કે પંદરસો રૂપિયા, તો એ અમારે અંધું કેમ બોહાણ કરવું?
ગઈકાલે પાંચસો સુધીનું વેચાણ થતું હતું, આજ એક જ દિવસની અંદર દોઢસોથી બસોથી અઢીસો રૂપિયામાં પૂરું કરવા મળે છે. ખેડૂતોને શું કરવાનું? બીજા માર્કેટ યાર્ડની અંદર તમે જુઓ, તળાજા છે, મહુવા છે, એની અંદર તો ચારસો સાડી ચારસો એ ડુંગળીનું વેચાણ થઈ રહ્યું છે. જો સાહેબ અત્યારે અમને ડુંગળીના ભાવ નહીં મળે, આજે તો હરાજી બંધ કરવામાં, જો આવતીકાલમાં પણ જો ચારસો આસપાસના ખેડૂતોના ભાવ નહીં મળે તો ઉગ્ર વિરોધ થશે અને ઉગ્ર આંદોલન પણ થશે.
અમે ખેડૂતનો આક્રોશને અમને ખ્યાલ જ છે અને અમે સંકલનમાં જ છીએ. ટૂંક સમયમાં મનસુખભાઈ માંડવિયા સાથે પણ વાત થઈ છે, રાઘવજીભાઈ સાથે પણ વાત થઈ છે, કેબિનેટ મંત્રી. એની જે સાઇઝ પ્રમાણે જે એના ક્વોલિટી પ્રમાણે હોય છે એ લોકો રીતે ભાવ નક્કી કરતા હોય છે.